નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે જોઈએ છીએ. ગરમાળાનું નામ સાંભળ્યું છે? એના ઝાડ રસ્તા ઉપર પણ ઘણી જગ્યાએ વાવેલા હોય અને કુદરતી રીતે પણ ઉગેલા હોય એવા જોવા મળે છે. બહુ મોટા ઝાડ થાય છે, એની લાંબી લાંબી શીંગો થાય છે અને એની અંદરથી જે એક જાતનો પલ્પ નીકળે છે એને આપણે ગરમાળાનો ઘોળ કહીએ કે ગર કહીએ છીએ. હવે એની અંદર ખાસ કરીને જે ખુજલી એટલે જે ખંજવાળ આવતી હોય એનો નાશ કરવાનો ગુણ છે. તેથી આપણે એને દાદર, ખસ, કોઢ વગેરેની અંદર આપણે એના પાંદડા વાટી અને કાંજીની અંદર વાટીને લેપ કરવાથી વિશેષ ફાયદો થાય છે. હવે નાના બાળકોને ઘણી વખત જન્મ્યા પછી 10-15 દિવસની અંદર આખા શરીર ઉપર ફોડલીઓ થઈ આવે છે, ત્યારે પણ ગરમાળાના પાંદડા હોય એ વાટી અને લેપ કરવાથી આપણને એની અંદર ફાયદો જોવા મળે છે. અને બીજું કે માણસને જ્યારે બેડ રેસ્ટ આવે છે, એટલે બેડ રિટર્ન જેને આપણે કહીએ છીએ, એ 24 કલાક સૂતા રહેવાની પરિસ્થિતિ થાય છે, ત્યારે એના વાંસાના ભાગમાં પાછળ ને ઉપર બધી જગ્યાએ ચાઠા જોવા મળે છે. આપણે એને અલ્સર કહીએ છીએ. તો એની અંદર પણ ત્યારે આપણે ગરમાળાના પાંદડા છે એ વાટી અને એનો લેપ કરવાથી ફાયદો થાય છે. આપણે આવી નાની નાની વસ્તુઓ હોય ત્યારે આપણે ગભરાઈ જઈએ છીએ કે આને આ શું થઈ ગયું અને હવે આને તો ચાઠા પડી ગયા છે કે નાના બાળકને તો આ ફોડલીઓ થઈ આવી છે. પણ આપણી આજુબાજુ આવા બધા ઝાડ હોય તો એનો આપણને જો ગુણ ખબર હોય તો એનો પ્રયોગ કરી અને આપણે એનાથી સ્વસ્થ થઈ શકીએ છીએ અને દોડાદોડી કે ચિંતા કરવી પડતી નથી. હવે આ એટલી નાજુક ઔષધિ છે કે નાના બાળકોને કે પ્રેગ્નન્ટ વુમન એટલે સગર્ભા સ્ત્રીને પણ જ્યારે કબજિયાત જેવું થયું હોય ત્યારે એના રેચ માટે તમે બેધડક એનો ઉપયોગ કરી શકો છો. એટલી એ નાજુક વનસ્પતિ છે કે એનો નાજુક અસર છે કે જેથી કોઈ પણ પ્રકારનું નુકસાન આપણને થતું નથી. તો આવા બધા ગુણો આપણને જોવા મળે છે. હવે સાંધાનો દુખાવો એટલે અત્યારનો કોમન એક રોગ છે, જેને જોઈએ એને પગ, હાથ બધાની અંદર દુખાવો થતો હોય છે, ત્યારે એની અંદર પણ ગરમાળાના પાંદડા વાટી અને લેપ કરવાથી ફાયદો થાય છે. આવા બધા ઔષધીય પ્રયોગો ગરમાળાના આપણે જોવા મળે છે. તો આપણે આવા બધા ઝાડોના આપણે ઔષધીય પ્રયોગ જાણી અને સ્વસ્થ રહીએ અને બિલકુલ ચિંતામુક્ત થઈ જઈએ. તો બીજી ઔષધિઓના વિડીયો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને વધારામાં તમારે જો કોઈ પણ તકલીફ હોય તો આની અંદર જે નંબર આપેલા છે એના માટે મારો કોન્ટેક્ટ કરી શકો છો. ધન્યવાદ.